ગુડ ઇવનિંગ મિત્રો,
જય Shri Krishna.
welcome back to Riddhi Darshan vlogs. ને આજે અમે નિશાબેનને મૂકવા જઈએ છીએ એરપોર્ટે. ક્યાં જાવ છો નિશાબેન?
કેનેડા જઉં છું.
નિશાબેન,
એક મિનિટ જોઈ લે મારા સામાનમાં શું.
નિશાન જો સામાનમાં બે ટ્રોલી બેગ ને એક ખભે ભરાયું બેગ છે.
સામાનમાં હે હું એ તો જો ખાલી જો આ દેશે જાય છે.
કયા દેશે જાવ છો? જોયું, ચોપડા ભર્યા છે. નિશ
મારી ઓપન બુક એક્ઝામ છે CA final.
CA ફાઇનલની આજે ઓપન બુક એક્ઝામ છે, જેમાં બુક્સ લઈ જવાની છૂટ હોય. તો જો બે ટ્રોલી બેગ ભરીને એક ખભે ચડાવી, આટલી બેગું ભરીને નિશાબેન જાય છે. જો આ મામાનો છોકરો, મામાની લોકો આવ્યા છે ગામડેથી આજે, તો એ બધાય છે. જો જીવ આવે છે ભેગો, અમે બધા આટલા મૂકવા જાય છે. પછી નિશા એવી અમારી રહી ને, એટલે એ બેગું ઉપાડી ના શકે ને, એટલે અમારે છેટ ઉપર સુધી મૂકવા જાવી પડે. જોયું, આખી ડેકીમાં ભરાય ને.
ના મજા આવશે, મેળો થશે બધા જોજે ને.
ત્યાં જોજે તો બધા.
ત્યાં બધા બુકુ વાળા જઈશે, બુકુ ઢગલો.
અમે રોજ મૂકવા જાય. આજ છેલ્લી એક્ઝામ હતી ને એટલે આજ વ્લોગ બને છે બેનનો. અને ચાર પાંચ કલાક પછી બેન ફ્રી, બરાબર ને?
ચાર
નિશાબેન સેન્ટરે પહોંચી ગયા છે. ઓલ the best મારો દીકરો, મસ્ત એક્ઝામ આપજો. અને જો તારી બેગ
Thank you.
ઉપર જવા દેતા લાગે મૂકવા હે?
ઉતરવા માંડી છે.
ખાસ તો હું એકલી કેમ ત્રીજે માળ છે.
ત્યાં તો નતા જવા પણ તો જવા દે, ત્યાં નતા જવા દેતા.
જાઓ તો આજે દર્શન ને પપ્પા ને જાહે મૂકવા.
ત્યાં મનાય.
હું આવું?
આજે ફાઇનલ.
જો લિફ્ટે નથી, સીડી ચડીને જવું પડે.
ભાઈ નવરા થયા ને થોડુંક શોપિંગ કરવા ગયા હતા, તો જો રિક્ષાની રાઈડ કરી લીધી, કેવી મજા આવે હે?
આપણે ઇન્ડિયા આવ્યા પછી બધી રાઈડ કરી લીધી.
હા, આ બાકી હતી.
ટ્રેન, એરોપ્લેન, બસ, રિક્ષા, ગાડી,
હા, બધું સાયકલ બાકી,
સાયકલ બાકી.
એ કરશું આપણે.
તો અમે આવ્યા છીએ રિવરફ્રન્ટ ફ્લાવર પાર્ક. કેટલા બધા છે જો, પ્રિન્સ છે, મમ્મી છે, મામી છે, જીયાન્સ છે, અને જો દર્શન અને મામા પાછળ છે. આટલા બધા આવ્યા છીએ ને. હાલો, કેટલ કેટલો ટાઈમ આવ્યો તો આવ્યો કોઈ ફ્લાવર
બહુ છ સાત વર્ષ પેલા આવ્યા હતા, બહુ ટાઈમ પેલા.
હે ને?
તું હતી લઈ આવતી, એવું કોઈ લઈ આવતું નથી અમને.
હાલો હાલો, તો હું આજ પાછી બધે લઈને આવી છું. તો જાય ફ્લાવર પાર્કમાં કેવી મજા આવે જોશું. હાલો, હા આવ્યા બધા.
મામા છે.
હાલો, ફ્લાવર તો આવે કે ના આવે, પણ જો અહીં ટોમ એન્ડ જેરી, પછી વાં શું છે આગળ પાંડા, એની આગળ વાં પિકાચુ, ઈ બધા આવી ગયા અહીંયા. જો અને દર્શન અહીંયા આને શું કહેવાય?
હે, એ હે સ્પોન્જ બોબ.
જો આ બધા કાર્ટૂનના કેરેક્ટર બનાવેલા છે અહીંયા.
સ્પોન્જ બોબ હે.
તો જો ફ્લાવર પાર્કના આંગણામાં આટા દઈએ છીએ ને, આ મસ્તીના કંઈક દિલવાળા આકારના એ લોકોએ રસ્તો બનાવેલો છે. અને આપણું ગ્રુપ વાહે ધીરે ધીરે હાયલું આવે છે. હું ભાઈ મજા આવે કે? તો વાંધો નહીં.
બોલજે કંઈક બોલજે હો.
જીવભાઈ એમ એક નહીં બોલતા તો વ્લોગમાં તો શું બોલશે? અને આ બેને તો ફોટોગ્રાફી સ્કિલ્સ જ એમની ઓલી શું કે ફ્લોન્ટ કરવી
ફોટોગ્રાફી સ્કિલ છે પણ હજી ઇમ્પ્રુવ કરવી છે.
બરાબર. સારું હાલો જાય ફરીએ. રિયલ ફ્લાવર તો હજી આગળ ક્યાં આવશે. જો અહીંયા મસ્ત રંગબેરંગી ફ્લાવર્સ છે બધા. પણ મમ્મી ઓલું કઈ આવીએ કે ફ્લાવર થી કંઈક બનાવ્યું હોય કે એવું કઈ?
છે આગળ, હું આવી નથી પણ હું ફોટામાં જોઉં છું, આવશે ખરું.
હાલો, તો ન્યા જ આવું છે. તો હવે અસલી ફ્લાવર શો સ્ટાર્ટ થયો છે. અટાણ સુધી જોતા તા તો શું હતું?
એ તો નાના નાના ફૂલડા હતા.
તો જો આ આખી બુલેટ ટ્રેન નો નજારો છે ને બધું ફ્લાવર્સ થી બનાવેલું છે. હું તમારે અહીંયા બુલેટ ટ્રેન ચાલુ થવાની એટલે પહેલેથી બતાવી દીધું.
ખાવાની છે ને એટલે
જો આપણે આવ્યા છીએ સાબરમતી રિવરફ્રન્ટના કાંઠે બનેલા ફ્લાવર શોમાં અને બહુ જ મસ્ત મસ્ત અદ્ભુત વસ્તુઓ બનાવેલી છે. જો આ કંઈક એટમ બનાવેલા છે, અહીંયા પવનચક્કી છે એ ફૂલથી બનાવેલી છે. અહીંયા જો બેટ ને બોલ ને એ બધું છે. આગળ જો તો સ્પેસ શટલ બનાવેલું છે. હા, રોકેટ છે, બરાબર. બહુ જ બધી મસ્ત મસ્ત વસ્તુઓ ફ્લાવર્સથી બનાવેલી છે, એકદમ જોવાની મજા આવી જાય એવું છે. તમે જો અમદાવાદમાં હોવ ને આવી શકતા હો તો આવજો. કાં દર્શુ?
હમ
દર્શન ફોટો પડાવે એટલે કઈ બોલતો નથી.
ફોટો
બ્લોગ માટે લેવો. આમાં ઓલું
એટલું બધું હાલવાનું થઈ ગયું કે ભૂખ લાગી ગઈ.
વધારે લાગી ગયું, ઓવર શરીર પ્રમાણે વધારે લાગી ગયું.
આજે પેલા તો પેલેડિયમ મોલમાં ગયા, ન્યા એટલું હાલ્યા ને પાછું અહીંયા આવ્યા પછી કા એટલે વધી ગયું આજે. પ્રિન્સભાઈ થાયકા નથી ને?
બહુ હાલવાનું થાકી ગયો.
કેવીક મજા આવે છે ફ્લાવર શોમાં
બહુ મજા આવે બધાને, બહુ મજા આવી.
તમને? તો વાંધો નહીં. તને
મને તો મજા જ આવે ને, ભાઈ ને ભાભી ભેગા, ભાઈ ને ભાભી ભેગા, ભત્રીજો, વધારે મજા આવે.
અને જો ઘરેથી નાસ્તો મારું તો કીધું જ નહીં,
દીકરી ભેગી, ઓ
જમાઈનું કીધું નહીં, જમાઈનું કીધું જ નહીં.
જમાઈ તો આવી ગયા, કયું ના જમાઈ તો હમણાં ભેગા જ છે, મહિનો દોઢ મહિનો થયા. આજે આવ્યા ને એટલે
ખાલી મસ્તીની વાત હોય, બાકી અમારું બહુ ધ્યાન રાખતા હોય.
આ બાપ
એનો હું વાંક
મારો દીકરો દીકરો ભેગો
એમ નહીં મમ્મી, તો હવે નિશાન પપ્પા હાજર નથી તો એનો હું વાંક?
ઈ કે કોઈને કઈ વાત નથી, બધા નામ
એટલે આમાં કેવું કે બધા નામ લેવાય જ નહીં, કોઈના ના લેવાય.
એકનું લઈ બીજાને તકલીફ.
સાચી વાત ને, એકનું લઈ બધાને યાદ કરવા પડે.
નિશાન યાદ કરીએ.
હાલો નાસ્તો કરી લે.
નિશાન
ચલ
આ આવ્યું દર્શન નું ફેવરેટ સ્પાઈડરમેન.
સ્પાઈડરમેન, સ્પાઈડરમેન.
ન્યા ન્યા ઉભો રહે.
આમાં શું ચેન્જ કરવા જવું હતું?
એમાં જો છાતી ઉપર એના ફૂલ ના રાખ્યા હોત ને તો સારો લાગે. આ તો છપરી લાગે.
પીળા તો હારા લાગે.
ઈ તો એનો મમ્મી લાલ કલર નો તો એના પહેરવેશ છે, આની તો હાવ બદલાવી નાખ્યું. તો આપણે ફ્લાવર શો માંથી આવી ગયા હતા, પછી ગયા હતા ઢોસા ખાવા આજે બધા બહાર, અને કાલે જવું છે ઉપલેટા. તો જો એનું પેકિંગ ચાલે છે. કેમ હવે ઉપલેટા? કેમ કે ભાઈના લગ્નના ખાલી આઠ થી નવ દિવસની જ વાર રહી છે. અહીંયા બહુ બધા એવા કામ હતા કે જે અત્યારે અહીંયા પૂરા કરીને જવાય એમ હતું, તો એ કરીને હવે જાય છે ન્યા ન્યાના હવે બધા કામ કરવાના છે. તો સ્ટે ટ્યુન, વ્લોગમાં જેટલું બનશે એટલું કન્સિસ્ટન્ટલી મૂકવાનો ટ્રાય કરીશું. જો ક્યાંય સ્કીપ થાય છે તો કીપ સપોર્ટિંગ અસ. અને જો મામી ને મમ્મી ને અહીંયા મારા માથે હેલ્પ કરે છે,
કપડા તારા
કપડાં સિલાઈ કાઢવાની, લેવાની, ભેગા કરવાના, કંઈક ભૂલાઈ જાય એકાદું, માની લ્યો કે એકાદું પૂરજું અહીંયા રહી જાય તો હું કામનું?
કંઈક ભૂલી જાઓ, સાડી આવે બ્લાઉઝ રહી જાય તો ઉપાધિ.
એટલે એવું બધું ચાલે છે. અને નિશાબેનની એક્ઝામ પતી ગઈ છે તો એ જોડે આવવાની છે ઉપલેટા, તો એનું પેકિંગ જોડે જોડે ચાલે છે.
ના કંઈક તૈયાર કરવાનું.
તો બધું બહુ હેક્ટિક થઈ ગયું છે પેકિંગના મામલામાં, આમ સુપર. અને આપણે હમણાં બધા જોડે બેસીને ડિસ્કસ કરીએ કે ફ્લાવર શો આજનો કેવો રહ્યો, કેમ કે ન્યા હોય ને જોવામાં તો આપણે હરખું કહી ના શકીએ, ડિસ્ક્રાઇબ ના કરી શકીએ કે કેવી મજા આવતી હતી જોઈને. તો બધા હમણાં બેસીએ, વાતો કરીએ, અને જે નહોતા આવ્યા ને એને કહીએ કે એ લોકોએ હું મિસ કર્યું છે. ચાલો નિશાબેન, આજે એક્ઝામ પતી ગઈ છે તો કેવી મજા આવે છે?
બહુ મજા આવે.
આમાંથી ચોપડા કાઢ્યા કે નહીં? <laughs> જો તો એ સીએ ની આજની એની છેલ્લી એક્ઝામ આપીને આવી ને પછી એને બધું મૂકી દીધું. હવે એ કે કઈ કરવું જ નથી. કા
તને મારી આંખોમાં થાક નથી દેખાતો?
જો તો પાંચ વાગે ઉઠી.
તને મારી આંખોમાં શું દેખાય છે પૂછ તો?
તને મારી આંખોમાં શું દેખાય?
મને તારી આંખોમાં મજા દેખાય છે, કાલ ઉપલેટા જવાનું છે એટલે.
મજા તો છે પણ થાક બી છે.
એને આજે સવારે ઉઠીને જે આજ લાસ્ટ પેપરની એક્ઝામની તૈયારી કરી એટલે બહુ જ થાકેલી છે, એટલે ખુશ તો છે પણ થાક વધારે છે. કા કાલ આવવાનું છે ને ઉપલેટામાં જોડે? પપ્પા તમને હું નિશા આવતી રહે અઠવાડિયું ત્યાં તો વાંધો નહીં પડે ને કઈ?
મજા નહીં આવે, યાદ આવશે નિશા.
લે હું ત્રણ વર્ષથી કેનેડા, હું ત્રણ વર્ષથી કેનેડા છું તો ઈ તમને નથી?
એટલે તું તું એ વહી જાય ને નિશા વહી જાય બે, એટલે
પણ તું તો ત્રણ વર્ષથી ગઈ હતી એટલે એ તો આમ ટેવાઈ ગયા હતા.
હા તમે ઈ એવું
હું તો અહીં જોડે ને જોડે હતી એટલે પછી
તો
જો તો એ જોડે ને જોડે બહાર દઈને બોલે પાછી.
નિશાન
જોડે ને જોડે.
અમે આજે તમને બેન મૂકીને ફ્લાવર શો જોઈ આવ્યા.
સારો કર્યો, મને મારે નતું આવવાનું.
ઈ કે હારું કર્યું.
આ વખતે બહુ મસ્ત છે, આ વખતે બહુ મસ્ત હતો.
અમને એમ હતું કે છે ને પપ્પા એમ કહેશે કે તમે અમને મૂકીને હું જઈ આવ્યા, પણ એ તો એમ કે સારું કર્યું તમે મને મૂકીને જઈ આવ્યા. તને એમ થયું
હું જીયાંશ કે હતો જોવા જેવું
મારા કપડા
હા લે, જેસ નહોતું જોવા જેવું.
બહુ નતો, ખાલી હતો પણ ખાલી ફ્લાવર હતા.
એ લે જી
બીજું શું હોય?
જીયાન સે ના પાડે, જીયાન સે ના પાડે કે બહુ કઈ નહોતું.
ફ્લાવર શોમાં શું હોય? ફ્લાવર જ હોય.
ઘણા બધા અલગ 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 ફ્લાવર્સ
ફ્લાવર ના બધા અલગ અલગ બનાવે.
ખાણી પીણી હોય તો ખાણી
હા
જે ક્યારે જોયા ના હોય ને બધા ફ્લાવર હતા.
તો બધા વિદેશના ફૂલ હતા, બહુ મસ્ત હતા. મને બહુ મામીને પૂછજો એને કેવી મજા આવી.
અમે છે ને ચાર પાંચ વર્ષ પહેલા ગયા હતા કા મામી?
અમને બહુ મજા આવી હો, બધું અલગ અલગ જોવાની, ફોટા પાડવાનો શરૂ કરી લીધો.
એને ફોટા પાડવાની, ફોટા પાડવાની.
અમે છે ને ચાર પાંચ ચાર થી પાંચ વર્ષ પહેલા અમે ફ્લાવર શોમાં ગયા હતા, ત્યાં આટલું બધું નહોતું બનાવતા એ લોકો. અમુક બે ત્રણ ટાવર કે એવું કંઈ બનાવે અને બસ. આ વખતે તો ભારતના અલગ અલગ જે નૃત્યો હોય ને એના બધાના હતા, પછી અલગ અલગ ફેસ્ટિવલ હોય એના હતા. હજી બીજું શું હતું હું ભૂલી ગયો તો?
બુકે નતો બુકે.
હે હા, બુલેટ ટ્રેન
ટ્રેન.
બુલેટ ટ્રેન એવું હતું.
હતી. હા, એટલે બહુ બધી અલગ ક્રિએટિવ વસ્તુઓ કરેલી હતી.
સરદાર સરોવરનું.
હા, એક સરદાર પટેલ નું હતું આખું. એટલે બહુ બધી ક્રિએટિવ વસ્તુઓ હતી એમ. એટલે એવરી ટાઈમ જેવું આપણે જે ગયા હતા પાંચ વર્ષ પહેલા એવું નહોતું, હાવ થોડુંક અલગ હતું, ક્રિએટિવ હતું, એટલે મજા આવે એવું હતું.
પણ હાલવાનું બહુ એટલે પછી એમના છોકરા થાકી જાય.
બાકી પ્રિન્સભાઈ આપણે ભેગા આવ્યા હતા, પ્રિન્સભાઈને પૂછીએ તને કેવી મજા આવી? જીયાન્સે તો એમ કીધું કે ખાલી ફ્લાવર હતા.
સાચી વાત છે, નકરા ફ્લાવર જ હતા.
ઘેર આવી બધા ફરી ગયા.
એમ નહીં તો ફ્લાવર શોમાં ફ્લાવર ના હોય તો શું હોય?
ગેંડા ભાઈ ગેંડા
એવું એવું નથી ને કે હું નિશા નહોતા એટલે બધા અમને ઓલું કરવા આશ્વાસન.
હા, ખાલી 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 અહીંયા આવી. એ લોકોએ નક્કી કર્યું છે ગાડી કિચન ઘેર જઈને આવ કે કઈ નતું, કઈ નતું.
હા, એવું બને.
ના રે ના, આર્યા બધાય, આર્યા બધાય.
બાકી મજા તો આવી હતી, મજા તો આવી હતી.
તમે કયો, મજા આવી હતી ને? એમની આપણે એવું કઈ નક્કી થોડું કર્યું છે કે આશ્વાસન આપણે આપવું, એવું નક્કી કર્યું હતું?
અમે એવું કઈ પ્લાન નતું કર્યું. તમે બધા ભેગા હતા એટલે મજા
આ જીયાન્સે શરૂઆત કરી, ખાલી ફ્લાવર હતા.
પણ હાલવાનું બહુ હતું, પગ દુખી જેવું હતું હાલવાનું બહુ બધું.
કાંકરિયા જાય તો પ્રાણી સંગ્રહાલયમાં જાય તો પ્રાણીઓ હોય ને અહીં તો ફ્લાવરમાં ગયા હતા એટલે ફ્લાવર હોય.
આપણે પ્રાણી સંગ્રહાલયમાં જઈએ તો પ્રાણી જ હોય ને, ત્યાં થોડા ફ્લાવર હોય. તો પછી
કાંકરિયા લઈ જાવ ત્યાં એમ કે કે ખાલી પ્રાણી.
તો બસ ફ્લાવર શોમાં જાય તો ફ્લાવર જ હોય ને. તમને એમ થતું હોય કે આ આખો દાયરો પેક બેઠો, દર્શન ક્યાં છે? હાલો આપણે જોઈએ શું કરે પ્રિન્સ દર્શન.
ગેમ રમે.
આ એક એવો માણસ છે કે જેને એની ગેમ સિવાય કંઈ જ ઇમ્પોર્ટન્ટ નથી, બરાબર ને?
કેવો માણસ છે, કઈ ન દેખાય. ત્રણ વર્ષે એકવાર રમીએ ને તોય એમ જ લાગે. બોલો પ્રિન્સ.
ત્રણ વર્ષ Prince agree with me on this કે એ ડેઈલી રમે છે.
હા, અહીંયા નહીં,
નથી રમતા, ડેલી નથી રમતા.
તો
જનરલી વાત થઈ છે. અહીંયા હું વેકેશન ઉપર આવ્યો ને મિત્ર, કેટલા વર્ષ પછી.
હા, એ તો ત્રણ વર્ષ પછી.
હા, I can do whatever I want. He can.
ઓહો હો, English આવી ગયું છે. હવે આપણે આગળ કંઈ બોલવાનું થતું નથી. અને કાલે આપણે જઈએ છીએ ઉપલેટા.
Yes.
હવે ભાઈના લગ્ન નજીક આવી ગયા છે.
હમ
સરપ્રાઈઝ આપવી છે, સરપ્રાઈઝ આપવી છે.
પ્રિન્સભાઈ ના, હવે સરપ્રાઈઝ વાળો સિલસિલો ખતમ.
ના, હાલો તો કાલે આપણે ચારસો કિલોમીટર કાપવાના. રેડી?
ઈસાબેને જોડે આવવાનું છે. જો તો હરખાઈ હરખાઈ, હા, ખુશ આમ ખુશ.
તમે લોકો મારી એક્ઝામ હતો તો તમે લોકો મને મૂકીને વયા ગયા હતા.
હા પ્રિન્સભાઈ, તને જરાય ઓલું નથી લાગતું ને કે મને મૂકી નિશા ને દર્શન ને રિદ્ધિ જાય છે, એવું નથી થતું ને?
નથી જવાનું થતું.
મિત્રો, મને છે ને પ્રિન્સને કાં તો નિશાને હેરાન કરવાની બહુ મજા આવે. એટલે જ્યાં સુધી અમે નિશાન મૂકીને જતા હતા ને, પ્રિન્સ અમારા જોડે આવતો હતો ને, તો એમ નિશાન હેરાન કરતા, નિશા અમે તો જઈએ છે. એટલે હવે પ્રિન્સને કહે કે પ્રિન્સ અમે તો જઈએ છે.
આ જાઓ, અટળ જવું તો અટળ વયા જાઓ.
ના ના, કાલ જાવ, અટાણે જ.
મેં આટલી મહેનત કરી હોય તો આટલું તો ડિઝર્વ કરું ને.
Of course you deserve it.
Of course.
તો હાલો, કાલે નીકળી જવાનું છે.
કાલે નીકળવાનું છે ને કાલ સાંજ સુધીમાં આપણે પહોંચવાનું છે.
યસ, કાલ સાંજ સુધીમાં ઉપલેટા પહોંચવાનું છે.
હો,
નિશાબેન આજે બહુ જ થાકી ગયા છે, એટલે આપણે જલ્દીથી ફટાફટથી આ બ્લોગ કરી દેશું અહીંયા એન્ડ.
એન્ડ અને મળીએ જલ્દીથી
બાકી બાકી આપણે જે ફ્લાવર શોમાં જે કીધું મેં આ બધાએ કે બહુ ઠીક હતું, ફ્લાવર જ હતા, એ અમે કંઈ પ્લાન નહોતું કરેલું, એ તો બધા એમનેમ જ કહેતા હતા. બાકી બહુ જ મજા આવી હતી, બહુ અલગ અલગ ટાઈપના ફ્લાવર્સ હતા, બહુ મસ્ત મસ્ત ડિઝાઇનો ગોઠવેલી હતી.
એક વાર જવાય.
એકવાર જવાય, ચાર પાંચ વર્ષે એકવાર આટો મારે કાની છે, તો તુંય મારી આવજે પછી આવતા વર્ષે. હાલો, તો જલ્દીથી મળીએ
નેક્સ્ટ બ્લોગમાં.
નેક્સ્ટ વ્લોગમાં.
જેમાં પ્રિન્સભાઈ નહીં હોય. હા, પ્રિન્સભાઈ અમદાવાદ હશે, અમે ઉપલેટા જઈએ છીએ.
બાય, મળીએ થોડા વ્લોગ્સ પછી મારી જોડે.
Okay, bye.